તો હાર્દિક સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે થયો છે શનિવાર અને આજે અમે બધા આવી ગયા છીએ દાઢી બાઢીને થોડુંક કરી નાખીએ. આ બધા સલૂનમાં, આ સલૂનમાં આવ્યા છે કારણ કે સોમવારે એક ફ્રેન્ડની સગાઈ છે, તેમાં જવું છે. તો આ બધું સારું ન લાગે એટલે થોડુંક કાંઈક કરી નાખવી અને હું થોડી Training લઈ લઉં કે સગાઈમાં શું હોય, કારણ કે કાલે સવારે મારી થાહે એવું મને લાગે છે. શું કેવું?
એ તો બધાની થાય.
હા, એટલે અને આ ભાઈનો વારો આવી જશે તો કેટલો ખુશ છે બાબલો. જો મજા આવે રાજુ? બે આંગળી બતાવે છે, લાગી લાગે છે. હાલો, મારો વારો આવી જાય ને એટલે હું જલ્દી જલ્દી કરીને ભૂખે લાગી છે, ખાઈ લઈ. ફાઇનલી મારો નંબર આવી ગયો છે, રાજુનો નંબર પતી ગયો. રાજુ કેવું કર્યું બતાય તો? કઈ તો રાજુ તો દાઢી તો રાખી નથી. જોજો, બધું ઉડા દેતા રહે, ધીમે ધીમે લેજો. ખાવા તો મળ્યું છે ભાઈ. હાલો, વાંધો નહીં. નવો લુક તમને હમણાં બતાવું થોડાક સમયમાં. જો થઈ ગયો ને મસ્ત રેડી તૈયાર થઈ ગયો છું. દાંત છે ને કઈ સોને દાંત આવે. હવે મસ્ત સોમવારે સગાઈમાં જાવ તો આમ લાગે ને, ના ના તૈયાર થઈને આવ્યા છે, કઈ ફેર ન પડે કારણ કે તો સિંગલ જ રહેવાના છે. એટલે તોય પણ શું હવે તૈયાર બિયાર થવું પડે. બાબા સારું કામ કરે છે મસ્ત, હવે અહીં જવું પડશે. દાઢી બાઢી સેટ કરાવી છે. કાંઈ નહીં, હવે મળીએ કાલે. હજી તો કાલનો આખો દિવસ ને પછી સગાઈમાં જવું તો દાઢી ઉગી હતી જાય. શું કેવું રાજુ? થોડો મસ્ત લાગુ છું તો પહેલે જ હું છું એટલે આ લોકોને ખબર જ છે. કઈ નહીં, હાલો. રાતના સાડા નવ પહેવા નીકળ્યા છીએ. આ બે પત્ની પીડિત પુરુષો મારી હારે છે.
હા,
આજે નવરા પીડિત મારે બેહવા.
અમારે તો લગ્ન પછી પત્ની પીડિત, તું તો લગ્ન પહેલા પત્ની પીડિત,
મારે ક્યાં કઈ થયું છે? સિંગલ અખંડ.
અખંડ સિંગલ છે.
હા,
એ તો હજી આવા દે, એટલી વાર છે. તારા રાણાના સોતરા નીકળી જવાના.
આ બે ની આપવીતી મને કહે છે કે આવું થાય આવું થાય, હું બધું સાંભળું છું.
મોરના પીછા કરી જાય.
તો મોર આવો
મોર પેલા બધે ઉડે રાખતો ને, ઘરમાં બેઠો હશે.
તારી વાત કરશો ને તું?
ફ્યુચર મોર.
નીરવ એની વાતો કરે છે. નીરવ કે કઈ એવી તકલીફ પડે લગન પછી હવે જોઈ.
મારે તો ખુલ્લી એવી વાતો છે, સમાજના હિતમાં વાતો કરવાની.
મારા તારે તકલીફ કઈ
મારે તો પરફેક્ટ ચાલે છે.
બે
આટલી બીક છે જો ખાલી તમે. હવે એક ખાલી મારે વાજા પેટી ઘટે છે, બાકી બધું કમ્પ્લીટ સેટઅપ છે.
સેટઅપ મસ્ત બે મસ્ત મજા પડી. મંજીરા મંજીરા તારા લઈને આ બે પત્નીથી પીડાઈ પીડાઈને ઇડલી ખાવા પહોંચી ગયા છે. ભાણો નીરવ ટેસ્ટ કરે છે કેવી છે, પણ જોરદાર આવે નીરવ, એક વાર ખા તો આવી જજો હાઈવે ખાવા.
મસ્ત છે, મસ્ત.
તો સવાર સવારમાં પાંચ વાગ્યામાં હું ઉઠી ગયો છું, કારણ કે બીસીસીઆઈ વાળાએ બોલાવ્યા, તમને ખબર છે, કારણ કે પ્રેશર જ એટલું છે. એટલે ઓલું પ્રેશર નહીં, રમવાનું પ્રેશર, કારણ કે ઓપનિંગ કોઈ કરી નથી શકતું. મારે ઓપનિંગમાં રમવું જ પડશે, જો નહીં રમવું તો પછી ટીમ જીતશે કઈ રીતે? એટલે પાંચ વાગ્યામાં ઉઠીને પેલા પ્રેક્ટિસ કરીશ ને પછી મેચમાં જાય. નીરવભાઈ હમણાં આવે છે રમવા, મને લેવા જ આવે છે. અમારે બેયને ઓપનિંગમાં ઉતરવાનું છે. બાકી હું મેચ જીતીએ નહીં તો કરશું શું? જિંદગીમાં ફિટનેસ જરૂરી છે ને, એટલે સવારમાં રવિવારે હું ફિટનેસ મેળવું છું.
ફિટનેસ મેળવીને પછી ખાઈ લેવાનું, એ તમને આગળ આગળ જોવા મળશે. ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છે, નહીં ગ્રાઉન્ડ ઉપર નહીં, સોરી, પ્રેક્ટિસ કરવા આવી ગયા છે. ગ્રાઉન્ડ ઉપર તો બીસીસીઆઈ વાળાએ બોલાવ્યા છે, ત્યાં જવામાં તમને ઉતારી નહીં શકું વીડિયો,
ગ્રાઉન્ડ ઉપર તો વર્ષ દિવસ પછી ગૌરાંગભાઈ ચડશે,
કારણ કે ગ્રાઉન્ડ તમને નહીં
કારણ કે મોટા પેલા નાના ગ્રાઉન્ડમાં પછી મોટા ગ્રાઉન્ડમાં
મોટા ગ્રાઉન્ડમાં હું ત્યાં બતાવી નહીં શકું, કારણ કે ત્યાં હું આપણું થોડું પેલું છે ને
એ તો કોઈ ન બતાવતું હોય,
વર ન લાગે ભાઈ, આ વર વર
ફૂટેજનું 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 ઓલું છે, એટલે આપણે થોડી ઇસ્યુ થાય એટલે.
એ ગ્રાઉન્ડ તો કોઈ ન બતાવતું હોય,
બાકી આ
કારણ કે મોટા ગ્રાઉન્ડમાં તને આવો ટાઈમ ન મળે.
આ લાગે આ વરખ અમે
મોટા ગ્રાઉન્ડમાં જો આમ જુઓ તમે,
આ ટેસ્ટ ક્રિકેટ પહોંચી જાય.
મોજ જ કરવાની છે, મોજ. આપણે પ્રેક્ટિસ કરવા જ આવ્યા છે અને આ જો ધુરંધરો સ્વેટર પહેરીને આવ્યા છે બધા. આપણે ક્રિકેટ ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ.
વર્લ્ડમાં નહીં
આ મારો ફેવરિટ પ્લેયર છે જો, આ સની.
જીમેલભાઈ ના તો તમારે ટીમ કરવાનું.
આને બે જ્યારે એક ટીમમાં આવીને ત્યારે કોઈ દિવસ ટીમ જીતી નથી.
ઓલા
પણ ભાગ શું કામ એમાં ભાગવાનું નહીં સનિયા.
એને કેપ્ટનમાં મૂકી દેજે.
હા,
મેં મેં કઈ ખોટું કીધું?
નામ છે.
મેં સંજયને કીધું કે આપણે બે ટીમ આવી ત્યારે ટીમ જીતતી નથી, મેં ખોટું કીધું આપણે અલ્પેશભાઈ?
ના નહીં, આપણે આપણે ઓલવેઝ જીતીએ.
ખોટું કાંઈ નહીં, સાચું જ કીધું છે,
આપણે જે ટીમ આપણે જે ટીમમાં ટીમ જીતી, ઓલવેઝ જીતીએ છે.
સાચી વાત છે.
આ જો રેકોર્ડ, આપણો રેકોર્ડ છે આ
અલ્પેશભાઈ કેપ્ટન ત્યાં જીતી જ જાય છે.
પણ આ ટીમમાં હારી જાય પાછી.
સાઈડમાં.
આમ
ના, પેલા શુભમભાઈ આવે ને ત્યારે, શુભમભાઈ આવે ત્યારે બધા શુભમભાઈ જો, શુભમભાઈ છે.
શુભમભાઈ ક્યાં છે? શુભમ દેખાતા નથી.
અત્યારે કેવું છે કે અમારા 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 સ્ટાર બેટ્સમેન આઉટ ઓફ ફોર્મમાં છે અને બધાને રેસ્ટ આપીને એમાં એક બેટ્સમેન અમે લાયા છીએ જે ઊભો છે.
એ આ ભાગ છે આગા, મોઢું દેખાડવા લાયક નથી એટલે બીજું કઈ નહીં. અમે વાળી ટીમ એમ કહેતી હતી કે ચકલા બાજ નહીં બને, પણ અમે બાજ હું
તો મોટી માછલી ફસી,
સિંહ બની ગયા ચકલા છે,
સિંહ બની ગયા. હવે પિસ્તાલીસ રનો સીધા પિસ્તાલીસ,
પિચકાઈ દીધા.
પિચકાઈ દીધા.
એક ઓવરમાં એક વિકેટ તો ફાઇનલ. બૂમો પાડવાની ના પાડી છે. લાઈવ અપડેટ તમને આપું છું, તમે લક્કી માણસો, લાઈવ અપડેટ તમને મળી, બાકી તમને મળે નહીં લાઈવ અપડેટ.
બૂમ નહીં પણ સામે ટીમ બહુ બૂમ પાડે છે.
બહુ બૂમ પાડે. અમે તો બાજ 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 જ રહીને.
અમે તો કાંઈ ધીરીક ધીરીક આવી બાજ બૂમ થોડી પાડે.
અમારો બધો હાથ બેહી ગયો.
આ ભાઈ તો કઈ પરફોર્મન્સ આપ્યું છે આ ભાઈ.
લોકોને અંડર એસ્ટિમેટ કર્યા હતા, પણ એવું બનવા નથી દીધું. સો ટકા જીત કરીને આવ્યા છીએ.
એક એક બોલર અમારા,
એક એક બોલર અમારા ઘાતક.
આમ જોવો તમે, હલ્લો મજા તો આમ ભૂકા કાઢી નાખ્યા, ભૂકા.
ફર્સ્ટ મેચ વિન.
બાજ બની ગયા, બાજ બાજ જ.
બાજ
મેચ પૂરી થાય ને પછી ચા ઉપર ચર્ચા કરવાની, મેચમાં હું થયું, કોણ કેવું પરફોર્મન્સ આપ્યું.
આને ક્યાં વાળ હારા
શનિભાઈ અમારે બધાનું કહે છે પરફોર્મન્સ આનું આવું હતું, આપણે જ ન કહી શકીએ કારણ કે સ્ટાર બેટ્સમેન એ છે, એ બધું કહી શકે કે આ ભાઈ આવું રેમાં.
વાળ બહુ સારા છે મિત્રના, હીરો છે આપણી વચ્ચે હીરો.
બહુ હારા કપાયેલા વાળ.
ક્રિકેટની વાત કરવાની, ક્રિકેટ ઉપર. આ મારા ઉપર વાત નથી કરવાની, ક્રિકેટ ઉપર. હા તું તો રમ
ક્રિકેટ તો તું ક્રિકેટ બહુ સારું રમ્યો આજે, બહુ સારું રમ્યો, બહુ સારું બહુ.
આ ક્રિકેટમાં હારો ઇન્ટરનેશનલ છે. યશસ્વી જયસ્વાલ પછી આ ગૌરાંગ જયસ્વાલ.
વાહ, ક્યાં એક્ટિંગ કર રહા હે.
હા,
બસ પછી ખબર પડી ગઈ બધા. ક્રિકેટ રમીને કેલરી બહુ બંધ થઈ ગઈ છે, પછી એમ તો ગાંઠિયા ખાવા જ પડશે કારણ કે કેલરી બહુ બંધ થઈ ગઈ હતી.
એ તમારા પાસે ઓલું નતું કરાવ્યું, એડ નહોતી કરાવી?
એટલે આ બધા જો દાબા મળ્યા છે. પાણા કેવા લાગ્યા ગાંઠિયા?
એ લોકો એડ કરાવે છે.
ગાયત્રી ગાંઠિયામાં આવી જજો ગાંઠિયા ખાવા. તમને બધાને એમ છે ગૌરાંગભાઈ ખાલી મજા છે, એવું ન હોય. ઘરનું કામ હમણાં થયું તો સીડી ગહવાય, અમને બોલાવી લે કે ગહી નાખજો સીડી, કલર કરવાનો છે. એટલે એવું હોય નહીં, બધું કરવું પડે છે. આ મમ્મીએ કીધું તું સીડી ગહવાની છે, ગહવી પડે. હું મમ્મી આ બધું કરવું પડે. આ બધું અમુક વ્લોગમાં ન બતાવતા, મારે બતાવવું પડે, રિયાલિટી છે એટલે બતાવી દીધી તમને. હા જો, આ ગમવું પડે બધું પતરું લઈ, કારણ કે સિમેન્ટ વિમેન્ટ ચોટીશ બહુ એટલે બહુ. અરે યાર, કેટલું કરવું, કેટલું મારે કરવું, તમે બધા ગયો થાકી ગયો હું, થાકી. ઉઠીને સવારથી ક્યારનો ક્રિકેટ રમીને થાકી ગયો પાછો આ. અરે યાર, મસ્ત નવરો થઈ રહ્યો ત્યાં પિયુષભાઈનો ફોન આવી ગયો. શું કરો? મેં તું કાંઈ નહીં, તમારી વાટ જ જોઉં છું, તમારી જ વાટ જોતો હતો એમ. એ કે હાલો, જમવાનું ઘરે બની ગયું હોવા છતાં પણ આ માણસ મને લઈ જાય છે, એટલે મારે હવે સાંભળવું પડશે ઘરે જમવા માટે. કાંઈ નહીં, પિયુષ માટે સાંભળી લઈશું, તમારા માટે ખાલી ને ખાલી.
એમ થોડી ચકલા બાદ બનતા હશે.
બાજ બની ગયો છું ઓલરેડી, પણ હવે ઘરે જઈને ચકલો બની જાય પાછો. કાંઈ નહીં, હમણાં ખાઈ લે કાંઈક. શું ખાવું છે?
ખાશું જે મળશે, જે જે લોકો મફતમાં આપતા હોય ત્યાં ખાઈ લેવું. આપણે શું ભંડારો ચાલતો હોય ત્યાં.
હા, આપણે તો જો અત્યારે જો અહીંયા જમણો હાલે છે લગ્નનું, સમૂહ લગ્નનું, તો અહીંયા જમી લઈશું, એવું ન હોય અમારે જમવાનું હોય ખાલી. તમને એમ જ થાય કે આટા મારતો જ આખો દિવસ, પણ મારો વાક નથી આમાં, વાક છે ખાલી બે માણસોનો. આ બે માણસો આખો દિવસ મને ફોન કરીને બોલાવી લે, એમ કે કાલ બેહવા બેહવા કઈ ખવડાવે છે આવું. મને અનહાઇજેનિક આવું ખવડાવી ખવડાવી મારું શરીર વધારાવે છે. આ બે મારા પોતાનું શરીર કોઈના વધતા નથી, પણ મારું વધારે દે છે. ખોટી વાત હોય તો કહી દેજો, દાંત કાઢે છે રાજી. પણ કેટલું ખવડાવે છે આ ભાઈ, તમે બપોરે જોયું. પણ હું મારો પ્રેમ જ એટલો છે, હું ખાઈ લઉં, ના ન કહી શકું.
જે માણસને જાણવું ને માણસ કેટલા હાઇજેનિક છે, મને મેસેજ કરજો.
અમને મળી લેવું એવું બધું ના હોય, આ બધું નહીં કરવાનું, મજા કરવાની.
હા,
હાલો હવે બે વડાપાવ મગાવી દો, કેતા નહીં. હાલો તો આપણે આ ભાઈ માટે અમેરિકાથી ગિફ્ટ લાવ્યા હતા. અમેરિકામાં ત્રણ મહિના થઈ ગયા, રોજ મારી અણી કાઢતા આ ભાઈ કે ગિફ્ટ ક્યાં, ગિફ્ટ ક્યાં. એકચ્યુઅલીમાં એવું થયું, ગિફ્ટ ખોવાઈ ગઈ હતી, પછી આ ગિફ્ટ નવી મગાવી હતી ભાઈ માટે. ક્યાં ગઈ તમારી અમાનત? આ ભાઈ અમાનત લેજો તમારી ભાઈ.
Thank you very much.
Open તો કરો.
અનબોક્સિંગ કરી નાખો, એમ બતાવી દો બધાને.
પણ આ કાળી થેલી કેમ આપો હવે?
આમાં એવું હોય કે બધું કાળા
કાળા ઢટનું
આ ભાઈને આપણે આપ્યા છે, બતાવો તમ તારે, એમ નો પછી એમ નો
કઈ નથી આપ્યું હો ભાઈ.
આ એવું નો કે આ બધા મને યાર ક્યાંથી હું ગિફ્ટ લઈને આવ્યો, મારી કદર નથી કરતા. કેવા લાગ્યા અનબોક્સિંગ?
ભાઈ રે ભાઈ રે,
અરે
ભારે.
ધોવા પડશે.
ધોવા નહીં પડે, પહેરવા પડશે.
પહેરીને ધોવા પડે.
ગુડ મોર્નિંગ મિત્રો, સવારના નવ વાગી ગયા છે અને આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. હવે ફ્રેન્ડ આવે એની વાટ જોઈ છે અને બધા હારે આપણે મિત્રની હગાઈમાં જઈ અને મજા કરીએ. અને ત્યાં શું કરીએ છીએ બધા મિત્ર મળશે કંપનીવાળા, તમને બતાવીએ કેવી મોજ કરીએ છીએ. તો હાલો મળીએ હગાઈમાં. નવ વાગ્યાના વાટ જોઉં, પોણા દસ છે, હજી કોઈ મિત્ર આવ્યા નથી મને લેવા. તો ઘડીક ચૂક બહાર થોડીક બેન મજા કરવી. બા લહણ ફોળે છે, મેં કીધું લાવો લહણ ફોલાવો. બા કે ના ના લહણ તાર ફોલાવો, હાથમાં થોડું બેસી જાય સુગંધ એવું થાય ને બા. કંઈક બોલો છો કે કેવું નથી તમારે? હા, એમાં નાખવાનું લહણ બા?
લણવા ચટણી ખાંડવાની છે, આવી જજો બધાય આવી હોય તો. બા પગાઈ કરવા જવું છે ને તઈ દોસ્તારની મારી નહીં ખબર નહીં, ઉતાવળ અમારે કેટલે છે. ગાડી પાર્કિંગમાં મૂકી આવ્યા, કવર ભૂલાઈ જાય પાર્કિંગમાંથી. તો પાર્કિંગમાંથી પછી ગાડીમાં આવ્યા, હવે કવર કાઢે છે, કવર મળી જાય એટલે, કારણ કે કવર આપવા પડશે ને. આમને હારા ન લાગ્યું, બાકી અમે કોઈને આપતા જ નથી. કવર આપીશ આપણે ગજરા કોઈને? હે ખર્ચો વધારે થઈ ગયો છે. આજ કવર મળી જાય સારી વાત છે, નકર નથી કે બહુ કરી કવર નથી મળતા. હવે કવર મળી ગયા. પ્રશ્ન એ છે કે કવર છે પાંચ ને જણા છે સાત. નક્કી એવું કર્યું છે અમે લાલ કે આપણે એક કવરમાં બેના નામ લખી નાખીએ, રૂપિયા આપવાના ને બીજું તો આપણે શું કરવું ફોન લાલ, બરોબર ને? બરોબર.
એ બંકા માં
હા ભાઈ, હા. ફાઇનલી બધા તૈયાર થઈને પહોંચી ગયા છીએ એન્ગેજમેન્ટ સેરેમનીમાં. મને બોલતા આવડે નહીં. ક્યાં પહોંચ્યા છે આપણે બધા? બોલો તો.
ફોરેનરની હોટલમાં.
આ બધાને બહાર નથી કાઢવાનું કારણ જ આ છે. એન્ગેજમેન્ટમાં આપણે આવ્યા છે એમ કહેવાનું હતું તમારે. ક્યાં આવ્યા છે આપણે?
નહીં, આ નહીં થાય. હાલો.
ફાઇનલી આપણે જેની સગાઈ ભાઈ પહોંચી ગયા છે. આ મારો ભાઈબંધ છે, આની સગાઈ છે. હું Training આવ્યું મને લાગે છે કાલે સવારે મારી થઈ તો શું કરશે આ બે લોકો જોઈને પછી પ્રમાણે હું કરીશ. હું આ શીખાવું છું. કોંગ્રેચુલેશન ભાભી. કાંઈક નવીનતા લાવ્યા સગાઈમાં. આપણે નોટ લખીને ચીપકાઈ દેવાની, આપણે કંઈક નોટ લખીને મોકલીએ. શું લખશું આપણે? તમે કહો. આપણે લખી નાખીએ કે છે ને ઝઘડતા નહીં એવું લખીએ. શું ભાવી છે આ બધા, શું નાના નાના છોકરાઓ કાલે વાર ઝઘડે મારું નામ આવે, એટલે અત્યારથી આપણે લખીને સલાહ આપી દઈએ કે ઝઘડતા નહીં. ડન. જે કામ માટે તમે આવો, જે કામ માટે આવ્યો તો એ કામ ચાલુ કરી દઈએ છીએ. પેલો કોઈ છે નહીં, પેલો હું જ આવું છું. જો પેલો જ હું લઈ લઉં છું. આપો આપો છે કંઈક શુભ રૂપ આપો. લ્યો થાળી લાઈ
લાવ લાવ લાવ.
નાખો ને. લાઈવ છે અપડેટ, લાઈવ અપડેટ તમને આપીશ. સૂપ ચાખીને તો કેવું છે. સ્ટાર્ટિંગમાં જો મસ્ત છે ચાઇનીઝ સૂપ અને એક ટમેટો સૂપ છે. અને આરે આ શું કહેવાય ને, હરાભરા કબાબ છે. અને આ બધા જો મારા ફ્રેન્ડ છે, ઊભા રહી ગયા છે, કારણ કે અમારું એક જ કામ થાળી. ફૂલ મેનુ તમને દેખાઈ રહ્યું છે મિત્રો. રોટલી છે, શાક છે બે પ્રકારના, મીઠાઈમાં હલવો છે, દાળ છે, પાપડ છે, મસ્ત મસ્તનું પંજાબી અથાણું છે. અને આમ બધા ચાલુ કરી દીધું છે હવે. એટલે હવે વાટ જોતા નહીં હતી અને વીડિયો આવશે નહીં થોડાક સમય સુધી, કારણ કે હું ખાવામાં બિઝી હોય ને. ફાઇનલી છેલ્લે આઈસ્ક્રીમ લઈ લીધું છે અને પૂર્ણાહુતિ કરી છે મેં જમવાની. હવે આપણે કવર આપી દઈએ, કારણ કે આમાં કવર નથી.
પછી કાપવું છે. આ તો કેવું હોય તો કે થાળી લઈ લીધી છે, હવે કવર આપવા જાય. આ તો હું એવું હોય, આ બધા કહેતા હતા કે થાળી ઉપરથી ખબર પડે કવરમાં કેટલા નાખવા. ના ના, મજાકની વાત છે, અમે એવું કરતા જ નથી, કવરમાં કઈ નાખતા જ નથી. એની હગાઈમાં જઈને એક જ પ્રોબ્લેમ છે, કવર આપવા જવું છે ક્યારનો, વારો જ ન થતો, વારો જ ન થતો, કરવું હું? અમે રહ્યા સિંગલ, અમને કોઈ ભાવ જ નથી આપતો.
કવર આપો, કવર. અહીંયા કેમેરામાં જોઈને હસો.
તો ફાઇનલી અમારે કેવું હોય, ખાધા પછી હુવા જોઈએ. તે હવે અહીંથી ઘર થતું હતું બહુ આઘું, બાજુમાં એક ફ્રેન્ડને રૂમ છે, તો ત્યાં પહોંચી ગયા ને ગાડલા બાડલા નાખીને જો આમ બધા લંબાવ્યા છે. આ વળી લઈ જો. આમાં એવું આમાં એવું હોય, હુઈ જવાનું હોય, હું હુઈને તો પછી કામ સારું થાય, એટલે ચાલ હુઈ જાય. Bye bye. Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નેક્સ્ટ વિડીયોની રાહ જોજો, કાંઈક ને કંઈક નવું નવું જોવા માટે.